ડિમોલેશન પ્રક્રિયામાં એકને ગોળ એકને ખોળ જેવી સ્થિતિ સર્જાતા લોકોએ તેનો વિરોધ કર્યો હતો, જેના પગલે આખરે દબાણને દૂર કરાયું. મહાનગરપાલિકા દ્વારા ગઢેચી નદી શુદ્ધિકરણ પ્રોજેક્ટ અંતર્ગત ડિમોલેશન પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. આ પ્રક્રિયા દરમિયાન નગરસેવક બાબુભાઈ મેર દ્વારા અધિકારીઓને સ્વયંભૂ લોકોને દબાણ દૂર કરવાની માંગ કરવામાં આવતા સ્થાનિક અન્ય લોકોએ તેનો વિરોધ કર્યો હતો. બાદ અધિકારીઓ દ્વારા આખરે આ દબાણને હટાવવામાં આવ્યું હતું.
એકને ફોન ને એકને ગોળ નહીં હાલે.
લડો.
હા,
ના, એ કે નહીં ઉભા રહી.
કોઈ બોલતું નથી.
ના, એ કે ઉભા નહીં.
હા, તો કાઢી મૂકો.
એ કે
હા, તો કાઢી એજન્સી આવો, પ્રમુખ સવાલ.
કાંઈ વાંધો નહીં.
આ ઝુંપડપટ્ટી હિત સમિતિનો પ્રમુખ.
બરોબર. પાઈ છે, પાઈ પડે છે ને?
હા, પડે છે એટલે જ.
હા, તો આ બધાની જરૂર શું છે?
હા,
ભલે.
હા, શાંતિથી હાલે છે.
આ બીજા નીકળી જાજો જો, પછી હું ગુનો દાખલ કરાવીશ ને ફોટા પાડીને તો પછી અઘરું થાય. એટલે એવું હવે કે માઈક એટલે તમે પ્રમુખ છો, અમે અમારી ફરજ કરીએ છીએ.
ગુનો આ અમે હંધાઈ કમિટી કરજો ગુનો દાખલ.
હા, તો કરી લે હું તો નહીં કરો તો.
હા, કરી જ લ્યો, લઈ જાઓ.
હાલો ભાઈ, નથી હુકમનું કોણ પાલન નથી કરતું હું જોઉં છું. આ પણ કાર્યવાહીમાં અટકાવ હમણાં અહીંયા ના જો તમે તમારું
અમે કાંઈ સૂત્રોચ્ચાર કર્યા?
સૂત્રોચ્ચારનો સવાલ નથી, તમે
કોઈ
તમારી
તમારી સેફટી માટે કહી છીએ, તમારી સેફટી માટે કહી છીએ.
એટલે મકાન નથી પડતા.
અહીંયા નથી અમીર સાહેબ છે ઓલા.
સાહેબ ક્યાં છે? જેસીબી આનકોર કેમ આવી ગયો કે આમ ઠેઠ લીટો હતો તો તો અમને તો સેવા લેવાનો.
પાડી દઈએ, હમણાં પાડી દઈએ.
કલાકમાં પાડવાનું, બરાબર? કલાકમાં પડી જશે. ના, ના. અરે, એને ટાઈમ આપ્યો છે કે અરે હમણાં આને લઈ જાઓ તો, લઈ જાઓ ને.
ટાઈમ બાઈમ નહીં, ખોટી વાત છે.
એ તમારે નથી જોવાનું. હાલો. હા, ઉભા રહો ઘડીક, સાંભળો, બધા બોલશે, જવાબ નહીં.
થોડોક સેમાને રહી ગયો તો
ક્યાં તમારું ક્યાં મકાન છે? સામે.
હા, તો અમે એમ કીધું કે અમે અમારો સામાન લઈ લઈએ ત્યાં સુધી ખમો, તો સાહેબ કે ના, બધા બહાર નીકળી જાય. તો અત્યારે
એમ નહીં, સાંભળો, ઉભા રહો બેન, ઉભા રહો, ઉભા રહો. તમારો સામાન લેવાનો ટાઈમ 3 દિવસથી
એવા 3 દિવસથી ટાઈમ નહોતો.
પણ એને સામાન લેવાનો
એને 3 દિવસથી ટાઈમ નહોતો આ ભીત પાડવાનો.
એને પણ સાંભળો, એ જે સ્લેબ છે, તમારે શું હતું?
મારે સ્લેબ જ હતું.
તમારે આખું જાતું હતું, અડધું?
ના, મારે અડધું જ થતું. લીટો હતો ને એટલું જ થતું.
હા, તો લીટો હતો એટલું જ.
કોઈ ભલે વયો ગયો, અમારે સામાનની જરૂર હતી, અમારે મકાન ભલે ગયું. કેમ કે આ લોકો છે ને એ હાવ ગરીબ છે ને અમે રૂપિયાવાળા.
બસ.
ત્યાંથી ઓન કરી દો.
आगे का ऊपर का पैरापेट गिराओ। सुरेंद्र सिंह।
પેલા ઉપર છે એને કે પેલાને કે ઉપરથી નીચે ઉતરી જાઓ.
હલો ભાઈ, બીજા કોણ છે ભાઈ? તારે તને એકલે બોલાવીને કહેવાનું હોય યાર.
ભાઈ, તમે વહી જાઓ ભાઈ, બધા વધારાના બહાર વહી જાઓ. તમારે ભાઈ કાકા શું છે? તમને કહું.
તમારે જે કામ કરવાનું નથી.
તમારે બેને પૂછ્યું હોય.